વોરેન બફેટની કિંમતી સલાહ અચૂક વાંચવા જેવું અને શીખવા જેવું. દુનિયાની સૌથી ધનવાન વ્યક્તિ, પૈસાદાર વ્યક્તિ વોરેન બફેટની કિંમતી સલાહ. હું ત્રણ બેડરૂમના ઘરમાં રહું છું. હું મોબાઈલ ફોન વાપરતો નથી. હું કદી બ્રાન્ડેડ વસ્ત્રો ખરીદતો નથી. હું ડ્રાઈવર કે ઘરકામ માટે નોકરો રાખતો નથી. આ વાત દુનિયાના સૌથી ધનવાન વ્યક્તિ વોરેન બફેટની છે. વોરેન એડવર્ડ બફેટનો જન્મ ત્રીસ ઓગસ્ટ ઓગણીસો ત્રીસના રોજ અમેરિકાના એક સ્ટોક બ્રોકરના ઘરે થયો હતો. વોરેન બફેટે નાની વયમાં જ પૈસા અને બિઝનેસ પ્રત્યે દાખવેલી અભિરુચિ અસાધારણ હતી. તેમણે છ વર્ષની વયે જ તેમના દાદાના ગ્રોસરી સ્ટોર્સમાંથી કોકા-કોલાના છ નંગનું એક પેકેટ પચીસ સેન્ટમાં ખરીદ્યું હતું અને પ્રત્યેક બોટલ ફરી પાછી વેચી પ્રતિ બોટલ પાંચ સેન્ટનો પ્રોફિટ કર્યો હતો. આ ઉંમરમાં બીજા બાળકો રમવા સિવાય બીજું કંઈ કરી શકતા નથી. અગિયાર વર્ષની વયે વોરેન બફેટે આડત્રીસ ડોલરના ભાવે તેમણે ત્રણ શેર ખરીદ્યા હતા, પરંતુ તેનો ભાવ ગગડીને સત્યાવીસ ડોલર થઈ ગયો હતો. શરૂઆતમાં ગભરાઈ ગયેલા વોરેને શેરનો ભાવ ચાલીસ ડોલર થાય ત્યાં સુધી ધીરજ રાખી હતી અને પછી ચાલીસના ભાવે એ બફેટે એ શેર વેચી દીધા હતા, પરંતુ એ શેરનો ભાવ બસો ડોલર સુધી ઊંચે ગયો હતો. એ ભૂલમાંથી તેમણે એક પદાર્થ પાઠ એ શીખ્યો કે મૂડીરોકાણમાં ધીરજ એ જ સર્વશ્રેષ્ઠ ગુણ છે. માટે તમે મૂડીરોકાણ કરો તો ધીરજ રાખો. હાઈસ્કૂલમાં ભણતા ભણતા અખબારોનું વેચાણ કરી તેમણે પાંચ હજાર ડોલર એટલે કે બે હજારની સાલના ભાવ પ્રમાણે બેતાલીસ હજાર ડોલર, આજ પ્રમાણે એક લાખ ડોલર કમાઈ લીધા હતા. આજે વોરેન બફેટ વિશ્વની બીજા નંબરની ટોચની ધનવાન વ્યક્તિ ગણાય છે. ઇન્વેસ્ટર્સ એટલે કે રોકાણકારો તેમને ઇન્વેસ્ટર્સ આઇકોન માને છે. તેઓ અનેક કંપનીઓના માલિક છે અને જેમાં કોકા-કોલાથી માંડીને બર્કશાયર જેવી અનેક કંપનીઓમાં તેમનું જંગી મૂડીરોકાણ છે. વોરેન બફેટ જે કંપનીમાં રોકાણ કરે એમાં ઇન્વેસ્ટરો આનંદથી જોયા વગર આંધળુક્યા કરીને રોકાણ કરે છે. વોરેન બફેટે દુનિયાને એકત્રીસ બિલિયન ડોલરનું દાન કર્યું છે. તે પછી સીએનબીસીએ લીધેલા તેમના ટેલિવિઝન ઇન્ટરવ્યૂ દરમિયાન તેમણે કહેલી કેટલીક વાતો કે વાક્યોમાંથી વિશ્વભરના ધનપતિઓ માટે જ નહીં પરંતુ દુનિયાભરના તમામ લોકોએ શીખ લેવા જેવી છે. ઇન્ટરવ્યૂમાં તેમણે કેટલીક મહત્વપૂર્ણ વાતો કરી છે તે આ પ્રમાણે છે. એ પહેલાં મિત્રો, મારી એક રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ આપજો, જેથી હું આવા બીજા મોટિવેશનલ વીડિયો બનાવતો રહું અને તમારા સુધી પહોંચતા રહે. Please subscribe this channel. જોઈએ વોરેન બફેટની પહેલી સલાહ.
મને મારી જિંદગીનો કમાણીનો હિસ્સો પહેલી જ વાર અગિયાર વર્ષની વયે પ્રાપ્ત થયો હતો. એ વખતે મોંઘવારી નહોતી એમ નહીં, છતાં પણ મેં કમાણી કરી હતી. તમે તમારા બાળકોને ઇન્વેસ્ટ કરતા શીખવો, બચત કરતા શીખવો અને શીખો. બીજી વાત, મેં ચૌદ વર્ષની વયે ન્યૂઝપેપર્સનું વેચાણ કરીને જે બચત કરી હતી તેમાંથી મેં એક નાનકડું ફાર્મ ખરીદ્યું હતું. તમે પણ નાનકડી બચત કરીને ઘણું મેળવી શકો છો. બચત કરતા શીખો. તમે તમારા સંતાનને કોઈ પણ ધંધો કરવા પ્રોત્સાહિત કરો. મેં અગિયાર વર્ષની વયે કમાણીની શરૂઆત કરી હતી, પરંતુ આજે મને લાગે છે કે મેં ઘણું મોડું શરૂ કર્યું હતું. મારે તે કરતાંય વહેલાં કમાવાનું શરૂ કરવાની જરૂર હતી. માટે મિત્રો, તમારા સંતાનને કોઈના કોઈ કમાણી થાય એવો ધંધો કરવા માટે પ્રોત્સાહિત કરતા રહો. ત્રીજી વાત કરતાં બફેટ જણાવે છે કે હું આજે પણ ત્રણ બેડરૂમના નાનકડા ઘરમાં રહું છું. આ ઘર મેં આજથી પચાસ વર્ષ પહેલાં ખરીદેલું છે. મારા આ નાનકડા ઘરમાં કોઈ દિવાલો કે બહાર તારની વાડ નથી. મારા ઘરમાં મારે જેની જરૂર છે તેટલી જ ચીજવસ્તુઓ હું રાખું છું. તમારે જે જરૂર છે તે કરતાં વધુ કોઈ પણ ચીજની ખરીદી ન કરો. તમારા બાળકોને પણ એમ જ શીખવો કે જરૂરિયાત કરતાં વધારાની ચીજવસ્તુઓ ખરીદી કરીને પૈસા ના બગાડે. આગળ વાત કરતાં બફેટ જણાવે છે કે હું મારી મોટરકાર જાતે જ ચલાવું છું, ડ્રાઈવર રાખતો નથી. એવી જ રીતે ઘરકામ માટે અલગથી નોકરો રાખતો નથી. મારી આસપાસ સલામતી માટે માણસો કે બોડીગાર્ડ રાખતો નથી. તમે જે છો તે જ રહેવાના છો, માટે પૈસાનો કે રૂપિયાનો દેખાડો કરવાનું છોડો, દંભ કરવાનું છોડો. પાંચમી અગત્યની વાત કરતાં વોરેન બફેટ જણાવે છે કે વિશ્વની મોટામાં મોટી પ્રાઇવેટ જેટ વિમાન કંપનીનો માલિક હોવા છતાં હું મારા માટે પ્રાઇવેટ જેટ વિમાન રાખતો નથી, સ્પેશિયલ વિમાન રાખતો નથી. જીવનની દરેક બાબતમાં કરકસર કરો. છઠ્ઠી વાત કરતાં જણાવે છે કે Berkshire Hathaway નામની મારી પેઢી ત્રેસઠ જેટલી કંપનીઓ ધરાવે છે, એટલે કે હું ત્રેસઠ કંપનીઓનો માલિક છું. આમ છતાં હું આ ત્રેસઠે ત્રેસઠ કંપનીઓના સીઈઓને, મેનેજરોને વર્ષમાં એક જ વાર પત્ર લખું છું, એમની એક જ વાર મિટિંગ બોલાવું છું, વારંવાર મિટિંગો બોલાવતો નથી. મારે જે લક્ષ્યાંકો જોઈએ છે એક વખત મિટિંગ બોલાવીને એમને લક્ષ્યાંકો હાંસલ કરવાનું કહી દઉં છું. એ લક્ષ્યાંકો હાંસલ કરવાનું કામ મારા કંપનીઓના વડાઓનું, મેનેજરોનું છે. એમાં હું વારંવાર સમય બગાડતો નથી. એટલે કે હું યોગ્ય વ્યક્તિને જ યોગ્ય કામ આપું છું, મતલબ કે રાઇટ પીપલને રાઇટ જોબ આપું છું. તમે પણ તમારા કામ માટે યોગ્ય વ્યક્તિને જ પસંદ કરો, યોગ્ય વ્યક્તિને જ જવાબદારી આપો. હું મારા મેનેજરોને, સીઈઓને એક નિયમ આપું છું કે મારી કંપનીના શેર હોલ્ડરોના નાણાં ડૂબવા જોઈએ નહીં. રૂલ નંબર બે, પહેલા નંબરના રૂલનો કદી ભંગ થવો જોઈએ નહીં. એટલે કે મારી કંપનીમાં જે કોઈ લોકો પૈસા રોકે છે કદી ડૂબવા ના જોઈએ.
તમે એક ગોલ નક્કી કરો અને તમારા માણસોને એ ગોલ પર, એ ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરે તેવી જ સૂચના આપો. તો આ હતી મિત્રો વોરેન બફેટની કિંમતી સલાહ, જે તેમણે ઇન્ટરવ્યૂ દરમિયાન જણાવી હતી. એ મેં તમને એઝ it is જણાવી છે. મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ આપજો, જેથી હું આવા બીજા મોટિવેશનલ વિડીયો બનાવતો રહું અને તમારા સુધી પહોંચતા રહે. Please subscribe this channel.